આણંદ જિલ્લાના ખંભાત નગરપાલિકાની સફાઈ અંગે કામગીરીની ઘોર બેદરકારી સામે આવી છે. આણંદ જિલ્લાના ખંભાત શહેર વોર્ડ નંબર આઠ રામનગર વિસ્તારમાં ઉભરાતી ગટરોનો અંત ક્યારે? સ્થાનિક નાગરિકો દ્વારા વારંવાર રજૂઆત કરવા છતાં પરિણામ શૂન્ય. ઠેર ઠેર ગટરોના ઉભરાતા પાણી જાહેર રસ્તા તેમજ ઘરોની અંદર આવી જતા રોગચાળો ફાટી નીકળવાની સંભાવનાઓ જોવા મળી છે. અનેક જગ્યાએ ગટરોના ઢાંકણા જોવા મળતા નથી અને તૂટેલા નજરે પડે છે. નવાઈની વાત તો એ છે કે વોર્ડ નંબર આઠ ખંભાત નગરપાલિકાના પ્રમુખ દિગ્વિજયસિંહનો વોર્ડ છે અને આ જ વોર્ડમાંથી પાલિકા પ્રમુખ ચૂંટાઈને આવ્યા છે. ત્યારે શું આવનાર સમયમાં ખંભાત નગરપાલિકા અને પ્રમુખ શ્રી દ્વારા પોતાના જ વિસ્તારમાં ઉભરાતી ગટરોનો અંત ક્યારે આવશે? શું ઉભરાતી ગટરો બંધ કરવામાં આવશે, તેની યોગ્ય સફાઈ કરવામાં આવશે તેવું સ્થાનિકો કરી રહ્યા છે. ઘણા સમયથી સફાઈ અંગે પાલિકાની ઘોર બેદરકારી સામે આવી રહી છે અને નાગરિકોમાં જન આક્રોશ જોવા મળી રહ્યો છે. ખંભાત નગરપાલિકાના પ્રમુખના વોર્ડમાં જ જો ગટરો ઉભરાય છે તો પછી અન્ય જગ્યાઓ જ્યાં સફાઈ થતી નથી ત્યાં પ્રજા શું અપેક્ષા રાખે પાલિકા પાસે, તેવું સ્થાનિક નગરજનો કહી રહ્યા છે. ત્યારે હવે જોવાનું કે આવનાર સમયમાં વોર્ડ નંબર આઠમાં ઉભરાતી ગટરોની યોગ્ય સફાઈ કરવામાં આવશે કે હજુ રોગચાળો ફાટી નીકળવાની રાહ જોવાશે. અહેવાલ શૈલેષ પંડ્યા, ખંભાત, આણંદ.